જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એક વાટકી ચોખાના લોટમાંથી ઢગલાબંધ પાપડ બનાવશું અને એ પણ ફ્લેવરફુલ, એટલે કે આપણે આજે ફુદીના ફ્લેવરના પાપડ બનાવવાના છીએ. તો તમે ગ્રીન કલરના પાપડ ઘણા જોયા હશે, પણ એમાં કલર યુઝ થાય છે. આપણે કલર યુઝ નહીં કરીએ, આપણે અહીંયા ફુદીના ફ્લેવરના અને કોથમીર ફ્લેવરના પાપડ બનાવશું અને એ પણ વણવાની ઝંઝટ વગર. તો છે ને એકદમ નવી રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું, એમાં આપણે એક વાટકી ચોખાનો લોટ લેવાનો છે. ચોખાનો લોટ ઇઝીલી તમને માર્કેટમાં મળી રહેશે. હવે ચોખાના લોટ આપણે જે વાટકીના માપથી લીધું છે, આપણે સેમ એ જ વાટકીના માપથી અહીંયા બે વાટકી પાણી એડ કરશું. તો તમે ઘરમાં રહેલી કોઈ બી વાટકીનું માપ સેટ કરી શકો છો અને એ જ વાટકીથી આપણે પાણી લેવાનું છે. બે વાટકી પાણી એડ કર્યા પછી સરસ રીતે લોટને મિક્સ કરી લેશું. તો અહીંયા હું તમને આગળ જણાવીશ કે ટોટલ એક વાટકી ચોખાના લોટમાં આપણે કેટલું પાણી એડ કરવાનું છે. લોટ સરસ એવો પાણીમાં મિક્સ થઈ જાય, સરસ આપણું આ બેટર બનીને રેડી થઈ જાય એટલે આપણે એને ઢાંકીને પાંચથી છ કલાક માટે રહેવા દેશું. અહીંયા આપણે લોટને પલાળીને રાખશું તો લોટ સરસ એવું ફૂલી જશે અને પ્લસ આપણા પાપડ પાપડ ખારા વગર જ એકદમ સરસ ફૂલીને રેડી થશે. તો અહીંયા જો તમારે રાત્રે પલાળી દો અને સવારે તમે પાપડ બનાવો તો પણ ચાલે, અને સવારે તમે આવી રીતે લોટને પલાળી બપોરે પણ બનાવી શકો છો. તો હવે અહીંયા મેં રાત્રે એને પલાળી લીધું હતું, સવારે આપણે આ પાપડ બનાવશું. તો એક મોટી તપેલીમાં જાડા તળિયાવાળી આપણે તપેલી લેવાની છે, એમાં આપણે સેમ એ જ વાટકીના માપથી પાંચ વાટકી પાણી એડ કરવાનું છે. તો આપણે જે વાટકીથી લોટ લીધું હતું એ જ વાટકી લેશું અને તપેલીમાં આપણે પાંચ વાટકી એડ કરશું અને બે વાટકી આપણે લોટમાં એડ કરી દઈએ, એટલે સાત ટોટલ આપણે સાત વાટકી પાણી લેવાનું છે. થોડુંક આપણે ગ્રીન ચટણી બનાવશું, એમાં બી એડ કરશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી જેટલું આપણે અહીંયા ખાવાનો સોડા લીધો છે એ એડ કર્યું છે. આપણે અહીંયા પાપડ ખાર નથી એડ કરવાના, ખાવાના સોડા જ એડ કરશું. અને જો તમારે એ પણ એડ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે એક ચમચી આપણે એને જીરું એડ કરશું અને ઉકળવા દેશું. હવે એક મિક્સી જારમાં આપણે એક બાઉલ ફુદીનાના પાન અને એક બાઉલ જેટલા અહીંયા મેં કોથમીર લીધા છે એ આપણે એડ કરશું. એક લીલું મરચું અને સેમ એ જ વાટકીના માપથી અડધી વાટકી આપણે એમાં પાણી એડ કરશું. એક બરફનો કટકો એડ કરીને એને પીસી લેશું, જેનાથી આનો જે કલર છે ફુદીનાનો એ કાળો ન પડે. તો અહીંયા લોટ પણ સરસ એવું તમે જોઈ શકો છો સરસ પલળી ગયું છે. આપણે એકદમ આવી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કેવું સરસ ફૂલીને રેડી થઈ ગયું છે. હવે આને એકવાર સરસ એવું મિક્સ કરી લેશું અને પાણી જે છે આપણું એ સરસ એવું ઉકળી ગયું છે. તો પાણીને ઉકાળવું ખૂબ જરૂરી છે. પાણી ઉકળી જાય પછી જ આપણે આ બેટર એ પાણીમાં એડ કરશું. હવે આપણે આ બેટરને પંદરથી વીસ મિનિટ સુધી એકદમ લો ફ્લેમ ઉપર મિક્સ કરતું રહેવાનું છે અને નીચે તળિયે બેસીને એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
તો અહીંયા મેં ફુદીનો અને કોથમીર બંને ફ્લેવર સાથે લીધા છે. જો તમારે ખાલી ફુદીનો કે પછી ખાલી કોથમીરનો ફ્લેવર લેવું હોય તો પણ તમે લઈ શકો છો. તો આપણે એને જેવી રીતે જો તમે જોઈ શકો છો ચલાવતા રહીશું, એકદમ ધીરે ધીરે આ ઘટ્ટ થતું જશે. તો હું તમને આગળ જણાવીશ કે આપણે કેટલી કન્સિસ્ટન્સીનું આ બેટર રેડી કરવાનું છે. હવે આપણે જે કોથમીર અને ફુદીનાની ચટણી બનાવી હતી એ આપણે એમાં એડ કરશું, ગાળીને જ એડ કરશું, જેનાથી આપણા પાપડ એકદમ સરસ બને. તો એકદમ સરસ તમે જોઈ શકો છો આવી રીતે આપણે ગાળીને આમાં એડ કરશું અને એને પણ મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે નેચરલ ફ્લેવરના બનાવીએ છીએ એટલે તમને કલર થોડુંક લાઇટ લાગશે, પણ જો તમારે એકદમ ગ્રીન કલર જોતું હોય તો તમે થોડુંક ફૂડ કલર એડ કરી શકો છો, પણ હું અહીંયા એડ નથી કરવાની, આપણે એકદમ નેચરલ ફ્લેવરના જ બનાવશું. હવે સરસ એને મિક્સ કરી લેશું અને એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું. તો અહીંયા પંદરથી સોળ મિનિટ થઈ ગઈ છે અને તમે બેટર પણ જોઈ શકો છો ધીરે ધીરે સરસ એવું ઘટ થતું જાય છે. તો હું તમને બતાવું છું કન્સિસ્ટન્સી આપણે કેવી રાખવાની છે. તો આવી રીતે આપણે ચમચામાંથી પાડીને તો એકદમ સરળ રીતે ન પડવું જોઈએ. આવી રીતે તમે જોઈ શકો છો કટકા રીતે પડે એટલે આપણું બેટર એકદમ પરફેક્ટ છે. અને હું તમને બીજી રીત પણ બતાવું છું કે તમારે કેવી રીતે ચેક કરવાનું. તો ચમચાની પાછળ આપણે આવી રીતે આંગળીથી વચમાં ગેપ કરી લેશું અને બંને ગેપ તમે જોઈ શકો છો ભેગા નથી થતા. That means કે આપણું આ બેટર એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને થોડુંક ઠંડુ કરી લઈશું અને પછી પ્લાસ્ટિકની કોથળી કે પછી આવી રીતે તમે કોઈ બી પ્લાસ્ટિકની શીટ પાથરી એમાં આપણે આ પાપડ બનાવી લેશું. તો અહીંયા અડધો ચમચો કે પછી એક ચમચો તમે જોઈ શકો છો, જેવી રીતે તમારે નાના મોટા પાપડ બનાવવા હોય તો એકદમ સરસ રીતે આપણે એને ફેલાવી લેશું. એટલે એકદમ સરસ આપણા વણવાની ઝંઝટ વગર આપણા પાપડ બનીને રેડી થઈ જશે. તો આવી રીતે આપણે બધાય પાપડ પહેલાં રેડી કરી લેશું અને આ પાપડને આપણે એક દિવસ પંખા નીચે ઘરમાં આપણે જ્યાં થોડોક તડકો આવતો હોય ત્યાં રાખશું અને બીજે દિવસ આપણે એને તડકામાં સૂકવી લેશું એટલે સરસ એવા આપણા પાપડ બનીને રેડી થઈ જશે. તો હું તમને તળીને પણ બતાવું છું, એકદમ સરસ આપણું પાપડ પાપડ ખાર વગર જ સરસ એવા ફૂલીને ડબલ સાઇઝના થઈ જાય છે. તો કેવી લાગી તમને મારી આ રેસીપી જરૂર જણાવજો અને એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો અને ટેસ્ટમાં પણ ખૂબ જ ટેસ્ટી આ પાપડ બન્યા હતા. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી લેજો અને હા, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને આવી દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે.